Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, હવે શિયાળો શરૂ થઈ ગયો છે અને ખૂબ જ વધારે ઠંડી પણ પડવા લાગી છે અને આવી ઠંડીમાં આપણને હંમેશા કંઈક ને કંઈક ગરમા ગરમ અને સ્પાઇસી ખાવાનું મન થયા કરતું હોય છે. તો આવી જ એક રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું અને તમને વિશ્વાસ નહીં થશે કે ફક્ત અડધી વાટકી ઘઉંના લોટમાંથી બે ડીશ ભરીને સુપર ટેસ્ટી ડીશ પણ બની શકે છે, જે તમને રોજે રોજ બનાવીને આ શિયાળામાં ખાવી ગમશે અને બધા છે એ તમારી પાસે જીદ કરીને બનાવડાવશે. તો રેસીપી તમને થોડી પણ પસંદ આવે તો વિડીયોને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો અહીં મેં ચાર મીડિયમ સાઇઝના બટેટાને પાણીથી ધોઈને વચ્ચેથી બે ભાગ કરીને કુકરમાં જરૂર પૂરતું પાણી ઉમેરીને મેં તેને પંચાણું ટકા સુધી બાફી લીધા છે. બાફીને ઠંડા થઈ જાય પછી આ રીતે આપણે તેને મેશ કરી લેવાના. બિલકુલ પણ ગઠ્ઠા તેની અંદર રહેવા ન જોઈએ, તમે તેને છીણી પણ શકો છો. હવે આપણે તેની અંદર છે થોડીક એવી હળદર ઉમેરી દેવાની, પાંચ ચમચી જેટલી. બેથી અઢી ચમચી જેટલું આપણે તેની અંદર ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. મારી ચમચીની સાઇઝ નાની છે તો મેં તે પ્રમાણે ઉમેરેલા છે. તમે તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે મસાલા છે વધતા ઓછા પ્રમાણમાં ઉમેરી શકો છો. ત્યાર પછી મેં બે ચમચી છે એ લાલ મરચું પાવડર, એક કાપેલું ઝીણું લીલું તીખું મરચું અને થોડુંક આદું છીણીને ઉમેરી દીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દેવાનું અને થોડીક કોથમરી આપણે ધોઈને ઝીણી સમારીને ઉમેરી દેવાની. હવે મેં અહીં અડધી વાટકી છે ઘઉંનો ઝીણો લોટ કે જેમાંથી આપણે રોટલી બનાવીએ છીએ ને એ લોટ મેં લીધો છે. હવે આપણે તેની અંદર થોડુંક અમથું આપણે તેની અંદર લીંબુનો રસ ઉમેરી દેવાનો. ઘઉંના લોટની જગ્યાએ તમે મેંદાનો લોટ પણ ઉમેરી શકો છો, પરંતુ ઘઉંનો લોટ થોડોક હેલ્ધી હોવાથી મેં તે ઉમેરેલો છે. હવે પાણી ઉમેર્યા વગર જ આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું તો આ રીતેનો લોટ આપણો બંધાઈ જશે. જો બટેટા આપણે પંચાણું ટકા બાફેલા હશે ને તો આપણો લોટ છે ખૂબ જ આસાનીથી બંધાઈ જશે અને હાથમાં પણ બિલકુલ પણ નહીં ચોંટશે. હવે આપણે બંને હાથની હથેળીમાં થોડુંક એવું તેલ લગાવીને આપણે મીડિયમ સાઇઝના લુવા છે તૈયાર કરી દેવાના અને આ રીતેનો તેને આપણે શેપ આપી દેવાનો. તમે તમારો મનગમતો શેપ તેને આપી શકો છો. તમારે સિલિન્ડર ટાઈપ તેને શેપ આપવો હોય તો તે પણ તમે આપી શકો છો. તો આ રીતે મેં બધી જ ટિક્કી છે એ તૈયાર કરી લીધી છે. આ ટિક્કીને છે આપણે ફ્રીઝની અંદર એરટાઈટ ડબ્બામાં ભરીને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ અને જ્યારે પણ આપણે ઉપયોગ કરવો હોય ત્યારે આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે મેં એક બાઉલની અંદર ત્રણ ચમચી છે ચણાનો લોટ લીધો છે અને તેની સામે મેં ત્રણ ચમચી મેંદાનો લોટ લીધો છે.
મેંદાના લોટની જગ્યાએ તમે છે એ ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, એક ચમચી સફેદ તલ, એક ચમચી ચીલી ફ્લેક્સ અને થોડોક ઓરેગાનો મેં ઉમેરેલો છે. ઓરેગાનો તમે સ્કીપ પણ કરી શકો છો. તેને હલાવી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે તેની પ્યુરી તૈયાર કરવાની છે. આ પ્યુરીની અંદર પણ બિલકુલ પણ ગઠ્ઠા ન રહેવા જોઈએ અને આપણી પ્યુરી છે એ એકદમ ઘટ કે એકદમ પાતળી ન હોવી જોઈએ, એકદમ મીડિયમ હોવી જોઈએ. તો જ્યારે પણ જરૂર પડે ત્યારે પાણી ઉમેરીને આ રીતેની આપણે પ્યુરી છે તૈયાર કરી લેવાની. હવે આ પ્યુરીની અંદર આપણે જે ટિક્કી તૈયાર કરી છે તે ટિક્કી આપણે ઉમેરી દેવાની અને ચમચીની મદદથી આપણે તેની ઉપર પ્યુરીની આપણે તેનું એક લેયર તૈયાર કરી દેવાનું. અને હવે બીજી બાજુ મેં અહીં ગેસની ફ્લેમ શરૂ કરીને એક પહોળા વાસણની અંદર તેલ પણ ગરમ કરી લીધું છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેલ ગરમ કરી દેવાનું અને ત્યાર પછી આપણી ટિક્કી જેટલી પણ વાસણની અંદર સમાય તેટલી આપણે ઉમેરી દેવાની છે. તો આ રીતે મેં બધી ટિક્કી ઉમેરી દીધી છે. ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને આ રીતે આપણે તેને પાંચથી છ મિનિટ ચડવા દઈશું. પાંચથી છ મિનિટ પછી આપણે તેને ચમચીની મદદથી બીજી સાઈડ આપણે ફેરવી લઈશું. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન રંગની આપણી ટિક્કી તૈયાર થઈ જાય પછી આપણે તેને બહાર કાઢી લેવાની. તો ફ્રેન્ડ્સ, આ ટિક્કી જો આપણે સ્ટોર કરી રાખી હોય તો જ્યારે પણ ગરમા ગરમ સાંજે છે, સવારે બ્રેકફાસ્ટમાં છે, આપણે ખાવું હોય ત્યારે ફક્ત આપણે પ્યુરી તૈયાર કરીને આપણે તેને બનાવી શકીએ છીએ. તો ખૂબ ઓછા સમયમાં પણ આપણો નાસ્તો તૈયાર થઈ જાય છે અને શિયાળામાં હંમેશા ગરમા ગરમ નાસ્તો જ આપણને ભાવતો હોય છે. તો આ બધી જ ટિક્કી આપણે એક ડીશની અંદર કાઢી લઈશું. તો આ એક ડીશ આપણી તૈયાર થઈ ગઈ છે. તો જોઈને જ તમને ખાવાનું મન થઈ જશે એવી ગરમા ગરમ બટેટાની અને ઘઉંના લોટની ટિક્કી છે એ બનીને તૈયાર થઈ જાય છે, જેને બનાવતા પણ વાર લાગતી નથી. હવે મેં બીજી ડીશ માટે પણ આ રીતેની ટિક્કીઓ તૈયાર કરી લીધી છે. તો બીજી ડીશ પણ આપણી તૈયાર થઈ ગઈ છે. તો અડધી વાટકી લોટનો ઉપયોગ કરી અને ચાર બટેટાનો ઉપયોગ કરીને આપણે ખૂબ જ સરળ દરેકને ભાવે એવી રેસીપી તૈયાર કરી શકીએ છીએ. તો મને આશા છે કે તમને મારી આજની રેસીપી ચોક્કસ પસંદ આવી હશે. રેસીપી તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.